નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ઈ શ્રમ કાર્ડ વિશે માહિતી આપીશ. તો ઈ શ્રમ કાર્ડ યોજના દેશના અસંગઠિત ક્ષેત્રના કામદારો અને કામદારોને એકસાથે લાવવાની આ યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર મજૂરો અને કામદારોને આર્થિક સહાય પૂરી પાડે છે. તમે ઈ શ્રમ કાર્ડ કાઢ્યું છે? જો આ યોજના વિશે તમે જાણો છો અથવા નથી ખબર, તો તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. આ કાર્ડથી સરકાર જે બેરોજગાર હોય છે તે લોકોને મદદ કરવા માટેની આ યોજના છે. આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર આર્થિક સહાય અથવા બેરોજગારીવાળાને રોજગારી આપતા હોય છે અથવા આપે છે. આ કાર્ડ દ્વારા 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો લાભ આપવામાં આવે છે. દેશના તમામ મજૂરો, જેમ કે હીરા ઘસતા લોકો, ડાયમંડનું કામ કરતા, દુકાનદાર, શાકભાજી વિક્રેતાઓ, ઘરેલું કામદારો, ગ્રામ ઉદ્યોગ સાથે સંકળાયેલા મજૂરો, ટૂંકમાં નાની નોકરી કરતા યુવાનો આ ઈ શ્રમ કાર્ડનો લાભ મેળવી શકે છે. ઈ શ્રમ પોર્ટલ ઉપર તમે જાતે જ મોબાઈલથી નોંધણી કરાવી શકો છો અથવા સીએસસી સેન્ટર, પંચાયતમાં કે ઓનલાઈન ફોર્મ ભરતી દુકાનથી નોંધણી કરાવી અને આ કાર્ડ કઢાવી શકો છો. કેન્દ્ર સરકાર ભવિષ્યમાં કોઈ પણ બીજી આવી યોજના શરૂ કરશે તો ફક્ત આજને કાર્ડ કઢાવ્યું હશે તેને જ આ લાભ મળશે. એટલે અત્યારથી જ આપણે આ ફોર્મ ભરી અને આ કાર્ડ કઢાવી લેવું ખૂબ જ જરૂરી છે. આ કાર્ડ કાઢવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે નોંધણી કરવા માટે? તો કે આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આવકનું પ્રમાણપત્ર અને બેંક પાસબુક. આ ડોક્યુમેન્ટ આપણે બધાને ઘરે હોય જ છે. તો આ ડોક્યુમેન્ટ સાથે રાખી અને ઓનલાઈન વિગતો ભરવાની હોય છે. આમ દેશના તમામ મજૂરો આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ કાર્ડનો ઉપયોગ કરી શકે છે. તો આપણે એમ થાય આ કાર્ડ કેવું આવતું હશે, તો આપણે એને એક નમૂના જોઈએ તો ઈ શ્રમ કાર્ડ છે એ અસલ આપણે આધાર કાર્ડ જેવું જ કાર્ડ હોય છે. એમાં ઉપરની બાજુ જોવા જઈએ તો ઈ શ્રમ કાર્ડ લખેલું હોય છે, સરકારનો લોગો હોય છે, તમારો ફોટો હોય છે, નામ, પતિનું નામ, જન્મ તારીખ, લિંગ અને સ્ત્રી પુરુષ જે હોય, અને એક ઈ શ્રમ કાર્ડનો નંબર હોય છે, જેવો આપણે આધાર કાર્ડનો નંબર હોય છે એવો. એની પાછળની સાઈડમાં જોવા જઈએ તો શ્રમ અને રોજગાર મંત્રાલય ભારત સરકારનો લોગો હોય છે. એમાં લખેલું હોય છે તમે તમારો ધંધો શું છે, કયો મુખ્ય ધંધો છે, તમે શેમાં ફોર્મ ભર્યું છે, એની વિગતો અંદર હોય છે કે તમે હીરા ઉદ્યોગમાં ફોર્મ ભર્યું છે કે કડિયાકામમાં ભર્યું છે કે શાકભાજીમાં ભર્યું છે, જે તમે ઓનલાઈન દર્શાવ્યું હોય તેમાં જોવા મળે છે. હાલમાં આપણું સરનામું જે ઓનલાઈન નાખેલું હોય છે તે લખેલું હોય છે. સાઈડમાં એક ક્યુઆર કોડ હોય છે. મોબાઈલ નંબર તમે જે ઓનલાઈન ભર્યો હોય છે મોબાઈલ નંબર દેખાડે છે. અને જિનકી મહેનત દેશ કા આધાર, સપના ઉનકા સાકાર, આવા સ્લોગન સાથે આવું કાર્ડ તમને આપવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી તમને આવું કાર્ડ મળશે અથવા બનશે. તો આ ખૂબ જ ઉપયોગી યોજના છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો ખેડૂત પરિવાર ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.